ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન એ વર્ષો બાદ ગુજરાતમાં અને અમદાવાદમાં થઈ રહ્યું છે, એટલે shaktisinh gohil Dixit આપણી સાથે છે, એટલે બીજી ચર્ચાઓ તો ઘણી બધી છે, પણ અધિવેશન શું કામ ગુજરાતમાં એની ચર્ચાઓ આજે કરવી છે.
એટલે અગાઉ બે અધિવેશન, એક હરિપુરા અને ત્યારબાદ ભાવનગર. હરિપુરાનું અધિવેશન અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એ ભાષણ કે આજે પણ જે તમામ લોકોએ જે ઇતિહાસ વાંચ્યો હશે તેને ખબર છે કે ત્યારે પ્રમુખ હતા, આઝાદી પણ નથી મળી. અને ત્યારબાદ આજે તમે એવું જ કહો છો કે આઝાદીની લડાઈ છે ગુજરાતમાં, ભલે આઝાદી મળી ગઈ હોય. કેવા પ્રકારની રણનીતિ, અધિવેશન, શું ચર્ચા?
પહેલી વાત તો એ છે કે Congress પાર્ટીના મારા મોવડી મંડળે ગુજરાતને આ મોકો આપ્યો એ માટે એમનો આભાર. ગુજરાત માટે આ વર્ષ એ મહત્ત્વનું પણ છે ને એવા સમયે આ થાય છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિને એકસો પચાસમું વર્ષ. અમારા જ્યાં આપણે બેઠા છીએ આ પ્રદેશ Congress સમિતિના પ્રથમ પ્રમુખ એ સરદાર સાહેબ. પચીસ વર્ષ સુધી સૌથી વધુ પ્રમુખ કોઈ રહ્યા હોય તો એ સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતીય જનતા પાર્ટીને કદાચ એ વખતે ભાજપની વિચારધારાને ઉપર બેન મૂકેલો એટલે ભારતીય જનતા પાર્ટી મત માટે સરદાર સાહેબનું નામ વાપરે છે, પણ સરદાર સાહેબની લીટી નાની કરવાનો પ્રયત્ન. અહીંયા સ્ટેડિયમ ક્રિકેટનું હતું તો એમાંથી નામ સરદાર સાહેબનું કાઢી નાખવામાં આવ્યું. કરમસદ એ સરદાર સાહેબ સાથે જોડાયેલું નામ, તો કરમસદને આણંદમાં નાખી દો એટલે કરમસદ નીકળી જાય. સરદાર સાહેબના વિચારો છે એ એ વખતથી પણ ક્લેરિટીવાળા હતા અને એમની એકસો પચાસમાં વર્ષની જન્મ જયંતિ, સાથોસાથ મહાત્મા ગાંધીજી પણ ગુજરાત એમની જન્મભૂમિ. અમારા Congress પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ થયા એના સો વર્ષ એ અત્યારે થઈ રહ્યા છે, એટલે એ રીતે પણ ગુજરાત એ મહત્વનું. અમને ચોક્કસ બળ, નવી દિશા દ્રષ્ટિ મળે અને અમે પસંદ કર્યો છે એ સાબરમતીનો તટ પસંદ કર્યો છે. એક તરફ ગાંધી આશ્રમ, બીજી બાજુ કોચરબ આશ્રમ, આ બેની વચ્ચે સાબરમતીના તટ ઉપર અધિવેશન થશે. આખા દેશમાંથી એક ક્રીમ કહેવાય નેતૃત્વ એ બધા જ આવશે, એટલે ચોક્કસ એક નવી દિશા દ્રષ્ટિ દેશ માટે અને ગુજરાત માટે મળશે. અહીં
સત્યાવીસનો રોડ મેપ કે ઓગણત્રીસ?
હું માનું છું કે રોડ મેપ જે છે ને, અમારે તો પ્રયત્ન પચીસનોય કરવાનો હોય, છવ્વીસનોય કરવાનો હોય, ચૂંટણી હોય કે ન હોય તો એ કરવાનો હોય, અને સત્યાવીસની વિધાનસભા અને ઓગણત્રીસની લોકસભા. પરંતુ આખરે લોકશાહીમાં જનતા જનાર્દન છે. માત્ર સત્યાવીસ ઓગણત્રીસ સત્તા પડાવી લેવી, સત્તામાં જ આવી જવું, કોંગ્રેસની વિચારધારાનો આખરી ધ્યેય ક્યારેય રહ્યો નથી. સેવાની સાધના કરો, મહેનત કરો, જનતાના આશીર્વાદ મળે, લોકોનું કામ કરીને આપો.
પણ પ્રમુખ સાહેબ, તમે કહેજો કે સેવાનું માધ્યમ છે, અમારા સત્તાનો હેતુ નથી. સત્તા વગર તો પાર્ટી ચાલશે કેમ? આજે ત્રીસ વર્ષ થઈ ગયા ગુજરાતની અંદર. છેલ્લે નગરપાલિકાઓના પણ પરિણામ આવ્યા, એક નગરપાલિકા Congress જીત્યું. સત્તા વગર તો તમારી પાસે તમારું નેતૃત્વ, તમારા કાર્યકર્તાઓ ટકશે કેમ? તમે જોવો જ છો કે દિન પ્રતિદિન લોકો Congress છોડી અને જતા રહે છે. અધિવેશનથી આ બધી બાબતોમાં ફાયદો થશે ખરો?
ચોક્કસ થશે. એક તો એક નવું જોમ પણ મળશે, એક વિઝન, દિશા અને દૃષ્ટિ પણ મળશે. અમારો પ્રયત્ન છે કે ગુજરાતના ઉપર પણ એક પ્રસ્તાવ આવે એ માટેનો. વાત તમે જે કરો છો કે સત્તા વગર કેમ, તો સત્તા જરૂરી છે એ કદાચ અન્ય માટે હોઈ શકે.
કેમ કે સત્તા જરૂરી છે.
હું કહું છું કે માત્ર સત્તા જ આખરી લક્ષ્ય ન હોઈ શકે, આખરે લોકો નક્કી કરતા હોય છે. મેં સત્તા પણ જોઈ છે અને વિરોધ પક્ષમાં રહીને પણ કામ કર્યું છે. હું મિનિસ્ટર પણ રહ્યો છું, વિરોધ પક્ષનો નેતા પણ રહ્યો છું. ચોક્કસ આજે જે પરિસ્થિતિ પેદા થઈ છે એમાં ગુજરાતના યુવાનોને પણ હું કહીશ કે વડીલો સાથે બેસીને ક્યારેક ચર્ચા કરજો. આપણા ગુજરાતમાં છે ને, તમાકુ ખાવી હોય ને કોલેજના છોકરાએ કે સિગરેટ પીવી હોય ને તો એ છુપાઈને કરતો હતો. અને આજે તમારો આ કેમેરો લઈને જાઓ, ચરસ અને ગાંજો કોલેજ પાસે મળે. આખા દેશમાં સૌથી વધારે ડ્રગ્સ આપણા ગુજરાતમાં પકડાય.
સરકાર તો એવું કહે છે કે અમે અમારી નીતિઓના કારણે પકડી લીધા હોય છે.
બિલકુલ બિલકુલ એમની નીતિ જ છે, કારણ કે આ જે પકડાય છે એના ફોટા ભાજપના નેતા સાથે જ હોય છે. તમે જોયું છે ને, આ જે ચરસ, ગાંજો, ડ્રગ્સ વેચનારા પકડાયા, નીટનું પેપર ફોડનારો છે, ભાજપનો હોદ્દેદાર મળ્યો,
તો એમ જ કે અમે ગમે એવું હોય, હોદ્દેદાર અમારો હોય તોય નથી છોડતા અમે. ભાજપે એવું
નીકળો વરઘોડો કોઈનો નીકળે, પાટી ટાંટિયા તૂટ્યા એમના કોઈના, પેલી પાયલબેનનો નીકળે. નાનો માણસ જે ઘરમાંથી એક છોકરો એના બાપના કહ્યામાં રહ્યો નથી, અવળા રસ્તે ચડી ગયો, ઘરમાં એક રૂપિયો કમાઈને આપ્યો નથી, એ છોકરો ખોટું કરે એને કહું છું કોર્ટ ફાંસીએ દે, મને વાંધો નથી. પણ મા બાપ જેણે પરસેવો પાડીને એક ઘર બનાવ્યું હોય ત્યાં બુલડોઝર લઈને તમે તોડી નાખો, એ મા બાપે કોઈ ગુનો કર્યો છે? બદનસીબ એનો દીકરો એવો પાક્યો, એનું ઘર તો, અને તમારે તોડવું જ છે ગુનેગારનું, તો આ ખ્યાતિમાં છે ને તોડો જઈને
કાર્તિકનું ઘર તોડો.
તોડો, તમારામાં તાકાત હોય તો કાઢો એનો વરઘોડો. મોટા મોટા કૌભાંડ કરનારા છે.
બીઝેડ
અરે આ ભાજપની વિચારધારાનો શિક્ષક જેણે એક નાની દીકરીને, સાવ નાની દીકરીને દાહોદમાં રેપ કરવાની કોશિશ, દીકરી અવાજ કરે તો ગળું દબાવીને મારી નાખી, કાઢો એનો વરઘોડો.
દાહોદ
કારણ કે તો તમારી ભાજપનો વિચારધારાનો છે, તમારો પ્રચાર કરતો હતો, તમારો પ્રચારક છે, એને કાંઈ ના થાય. એનું ઘર પર બુલડોઝર કેમ ના ગયું ભાઈ? તોડી નાખો ને એનું ઘર, કેમ નથી જતું ત્યાં? વડોદરામાં એક દીકરી સંઘર્ષ કરીને છેલ્લે
મૃત્યુ પામી આદિવાસી દીકરી.
મોતને શરણે ગઈ આદિવાસીની દીકરી, મુખ્યમંત્રી કે એક પણ મિનિસ્ટર એ દીકરીને જોવા વડોદરામાં ગયા? હું ને અમિતભાઈ ચાવડા અમે ગયા, એક પણ ભાજપનો નેતા નહીં ગયો.
હમ.